લોકસભાની ચૂંટણીને અનુલક્ષીને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા પંચમહાલ લોકસભા બેઠક ખાતે પ્રબુદ્ધ નાગરિકો અને કી વોટર્સ સાથે સંવાદ કાર્યક્રમ યોજ્યો હતો. આ સાથે ભાજપના પદાધિકારીઓ અને કાર્યકરોને ચૂંટણીલક્ષી સમીક્ષા અને માર્ગદર્શન પણ આપવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મુખ્યમંત્રીને ગોધરા શહેરની સમસ્યાઓને લઈ રજૂઆત મળી હતી. જોકે મુખ્યમંત્રીએ તમામ પ્રશ્નોના નિકાલ કરવા, પાલિકાના રોડ રસ્તાની ગુણવત્તા ચકાસવા અને રસ્તાઓ તૂટી જાય તો કાર્યવાહી પણ કરવા કહ્યું હતું. તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા સમીક્ષા કરવામાં આવી હતી. રસ્તાઓને લઈ, પાલિકાના રોડ રસ્તા અને ગુણવત્તાઓને લઈ અને સમીક્ષા કરવામાં આવી હતી, માર્ગદર્શન પણ આપવામાં આવ્યું હતું. તો જ્યારે લોકસભાની ચૂંટણી આવી રહી છે તો લોકસભાની ચૂંટણીને અનુલક્ષીને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા પંચમહાલ લોકસભા બેઠક ખાતે પ્રબુદ્ધ નાગરિકો અને કી વોટર્સ સાથે સંવાદ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો.